ત્યારે કહ્યું કે આ તો અન્યાય થયો અમે તો એમ ઈચ્છે કે રૂવાડે રૂવાડે જીભ ઉગી જાય પૃથ્વી મહારાજે કહ્યું કે રોમ રોમ માં કાન દસ હજાર કાન આપો પરમાત્મા પ્રભુ કે કેમ બે કાન થી આપના કથા સાંભળું છું ને તો તૃપ્તિ નથી થતી રોમ રોમ માં કરણેન્દ્રિયો લાગી જાય અને આપની કથા રસના પાન કરું તો તૃપ્તિ થાય એમ જ અહીંયા કહ્યું કે યહી ગુણદાન રસખાન ઓર રસના એક આ જીવવાનું એક નામ રસના છે જીભને કહેવાય રસના એટલે કે જેને જો આપણે જીભને રસના બનાવવાની છે આ જીવવા કેવી છે બે વસ્તુ માટવાયેલી છે સ્વાદ અને વાદ એમ જોવા જાવ તો આ અગિયાર ઇન્દ્રિયોમાં એક ઇન્દ્રિય જીવવા મુખ એવું છે ને એમાં બે ઇન્દ્રિયો છે સ્વાદની પણ અને વાણીની આ બંને છે ને વાદ અને સ્વાદ આ બંને વૃત્તિઓ એની અંદર છે તો આ છે જીભ અને આનું આનું જુઓ પેલું એમ ને કે બત્રીસ દાંત અને જીવાની વચ્ચે ક્યારેક ઝઘડો થાય ત્યારે જીભ ડરાવે એમને અને બત્રીસ દાંતો કહે કે અમે બત્રીસ છીએ એકલી છે જીભ કે હું એકલી જ કાફી જોજો જ્યાં ગમે ત્યાં કંઈક બોલી આવીશ ને તો આ બત્રીસ બત્રીસ કોઈ આવીને તોડી જશે હું એકલી જ કાફી છું વિચાર કરો આ એક નાનકડી જીવવા માણસના જીવનમાં કેવા ઉથલ પાથલ મચાવી સાડા પાંચ ફૂટનો પાંચ ફૂટ નો માણસ આ અઢી જીભ પર કંટ્રોલ નથી રાખી શક્યો ઘણા સ્વાદમાં ફસાયા છે ઘણા વિવાદમાં ફસાયા છે પણ આપણે તો આ જીભને રસના બનાવવાની છે અને જીભ રસના કઈ રીતે બને ભગવત નામ લેતા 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 એવી અવસ્થામાં આવી જાય કે એને ભગવાનના નામ સિવાય કસામાં માં રસ ના હવે પ્રભુ ના નામ સિવાય બીજા કસામાં રસ ન રહે ત્યારે એ જીવમાંથી રસ ના બની જાય તો કહ્યું કે યહી ગુણગાન રસખાન રસના એક જીવ એક આપી સહસ્ત્ર રસના ક્યો ન દઈ વિધાતા એ વિધિ એ વિધાતા તે હજાર જીવ કેમ ના આપી તો પણ કદાચ યમનાજીના ગુણગાન અમે ન ગાઈ શકત તો આ એક થી ગાવું તો અશક્ય છે આવા સર્વસમર્થના ગુણગાન કરવાના છે અને એટલી અસમર્થ જીવવા અમને આપી છે તો અમને અન્યાય જેવું લાગે છે કે આવી અસમર્થ જીવવાથી કઈ રીતે ગુણગાન ગાઈ એટલે શક્યું ગોવિંદ પ્રભુ કો જીવન હું તો મારું તન મન ધન સર્વસ્વ વારવા યમુનાજી પર તૈયાર છું કે સભી કો જીવન ઇનકે જુહાતા આ બધા વ્રજભક્તો જે કૃષ્ણ પ્રેમી ગોપીજનો છે વ્રજભભક્તો છે એનું જીવન તો યમુનાજીના હાથમાં છે કારણ કે એમનું જીવન એ પ્રભુ છે અને પ્રભુ વશ છે યમનાજીને અને એટલા માટે વ્રજભક્તોને જીવનદાત્રી કોઈ હોય તો એ યમુનાજી છે જયારે વ્રત આદિ કર્યા ગોપીજનોએ ત્યારે યમુનાજીના આરાધન કર્યા છે કારણ કે ગોપીજનો એમ થયું કે અમારા સામર્થ્ય અને અમારી ભક્તિ ટૂંકા પડે છે પ્રભુને પોતાના બનાવવામાં આપણું સામર્થ્ય કેટલું ભગવાનના થઈ જઈએ શરણાગતિ અને સમર્પણ સુધીનું સામર્થ્ય આપણું છે પણ એ ભગવાન આપણું થઈ જાય એના માટે તો આપણે અસમર્થ જ છીએ અને એટલા ભગવાન આપણા થાય એના માટે કોઈ માધ્યમની કૃપા જોઈએ કોઈ એવા સમર્થની કૃપા થાય તો એ ઠાકોરજી આપણો થઈ જાય આપણે તો રોજ ઠાકોરજીને કહીએ છીએ આત્મા તુલસી દલ લઈ હે કૃષ્ણ હું તારો છું પણ એવી ક્ષણ ક્યારે આવે કે ઠાકોરજી પણ એ સમય સામેથી જવાબ આપે હા હું પણ તારો જ છું આ પરસ્પર પ્રેમનો આનંદ તો પરસ્પર છે એકલા ગમે તેટલા તમે મથતા રહો ભાવ કરતા રહો પણ પ્રેમ એક તરફી ન હોય એ તો સામેથી પ્રતિસાદ મળે ને તો જ પ્રેમમાં આનંદ પ્રગટ થાય એકલો પ્રેમ તો અધૂરો પ્રેમ છે પ્રતિસાદ દ્વારા જ તો એ પૂર્ણ થાય છે અને જ્યારે જીવ શરણાગત થાય પણ જ્યારે પ્રભુ એમ કહે કે હું તારો તો એ ગોપીજનો વિચાર કરે કોનો આશ્રય કરીએ જેથી પ્રભુ એ અમારા નંદ ગોપ સુતમ દેહી પતિમય નમ આ નંદ બાળક કૃષ્ણ એ અમારો સર્વસ્વ બની જાય એવું ક્યારે થઈ શકે અને ત્યારે કહ્યું કે યમનાજીનું આરાધન કરો અને એટલે ગોવિંદ સ્વામી કહે કે ગોવિંદ પ્રભુ તન મન ધન વારને ઓર સભી કો જીવન

જે યમુનાજીના જસને ગાય તો શું થાય તો કે તાકે આધીન વૈ રહત હે પ્રાણપતિ એને આધીન થઈ જાય ઠાકોરજી ઓર નેરુબેન મે રસજુ જુ છાવે શ્રી યમુનાજીના એક નામ મહિમા એના યશગાન કરવાનું કેટલું મોટું સામર્થ્ય તમે જુઓ કેટલું મોટું ફળ જુઓ સર્વતંત્ર સ્વતંત્ર જે કોઈ ને વશ નથી એવા પ્રભુ તાકે આધીન વૈ રહત હે પ્રાણપતિ સ્વયં ઠાકોરજી એ જીવને આધીન થઈ જાય અને આધીન થવું એટલે એની આજ્ઞામાં એને વશ થઈ જવું અને ઠાકોરજી આધીન છે ને તમને જ્યારે ઘરે પધરાવવામાં આવ્યા યમુનાસ્ટક થી તમારી ભક્તિ ની યાત્રા થયેલી શરૂ બ્રહ્મ સંબંધ લીધું ને ગુરુજનો કહું યષ્ટાક્ષર ની માળા કરો યમુનાસ્ટક ના પાઠ કરો પાઠ કરતા કરતા ઠાકોરજીમાં પ્રીતિ પ્રગતિ સેવા પધરાવી ઘરે ઠાકોરજી પધાર્યા કેમ પધાર્યા કઈ રીતે પધાર્યા ઠાકોરજી ઘરે ઠાકોરજી બની નથી બિરાજ નહીં સ્વતંત્ર છે એ તો યશોદાના લાલન બની બની અસમર્થ વિશેષતા જે છે મર્યાદા માર્ગમાં સર્વસમર્થ પ્રભુ હોય છે અને અસમર્થ જીવ હોય છે અહીંયા અસમર્થ ઠાકોરજી છે અને સમર્થ જીવ છે મર્યાદા માર્ગમાં ભગવાન જીવને જમાડે ભગવાન જીવને ઉઠાડે બધું જ કરતું અકરતુમ ભગવાન અને અહીંયા જીવ ભગવાનને જગાડે અહીંયા જીવ ઠાકોરજીને આરોગાવે પૃષ્ટિમાર્ગની વિશેષતા જે છે અહીંયા અસમર્થ બનાવીને ઠાકોરજીને પધરાવ્યા અને સમર્થ જીવને બનાવ્યું અહીંયા જગાડનાર ઋતુ આરોગાના ઋતુ ઓઢાવના ઋતુ તા કે આધીન વૈ રહત હૈ પ્રાણપતિ એને આધીન થઈને ઠાકોરજીને આ વિશેષતા યમનાજીના યશ ગાવાની કે પ્રભુ તમને પરવશ થઈ જાય વશ થઈ જાય નહી તો ભગવાન સર્વતંત્ર સ્વતંત્ર છે એ કોઈને વશ રહેતા નથી પણ અહીંયા પ્રભુ કેવા થઈ જાય જ્યારે યમુનાજી નું આરાધન કરો છો પુષ્ટિ પુરુષોત્તમ ની પ્રાપ્તિ થાય અને પુષ્ટિ પુરુષોત્તમ કેવો છે અગિરાતારી કેવો છે ભક્તા અભિલાષા ચરિતા અનુસાર ભક્તોની અભિલાષા અનુસાર ચરિત્ર કરવા વાળા પ્રભુની ઈચ્છા પ્રભુની ઈચ્છા આપણે બોલતા હોઈએ ને જેવી ઠાકોરજીની ઈચ્છા આચાર્યો કહે કે અમારા પુષ્ટિપુરુષ રત્નમની પોતાની કોઈ ઈચ્છા હોતી જ નથી હતી ભક્તનો જે મનોરથ એ જ અમારા ઠાકોરજીની ઈચ્છા છે નિજે છાતઃ કરીષ્યતિ એની એક વ્યાખ્યાય પણ ટીકામાં કરી નિજજનોની ઈચ્છા પ્રમાણે કરનારા ઠાકોરજી પોતાની નિજ ઈચ્છા પ્રમાણે નહીં નિજજનોની ઈચ્છા પ્રમાણે ભક્તોએ જે મનોરથ કર્યા જે ભાવ રાખ્યા તમને બાલ ભાવ આવ્યો હું આરોગાવું હું જગાડું તે તમારા હાથે આરોગે તમારા હાથે જાગે તમને વશ થઈને ભક્તા અભિલાષા ચરિતા અનુસાર ભક્તોની અભિલાષા અનુસાર ચરિત્ર કરવા વાળા ગોપીઓને એમ થાય કે અમે તો નંદાલયમાં નથી જઈ શકતા ઠાકોરજી મારા ઘરે આવીને માખણ આરોગે તો કેવું સારું તો ઠાકોરજી ચોર કેવડાઈને પણ ગોપીઓના ઘરે જઈને સામગ્રી આરોગે જેનો જેનો જેવો ભાવ ઠાકોરજી એ રીતે એના મનોરથોને પૂરા કર્યા છે દરેક ભક્તોના ચરિત્રને ને જુઓ કોઈને લડીને કૃપા કરવી છે મારે તો ઠાકોર જોડે યુદ્ધ કર પ્રભુ યુદ્ધ કરીને કૃપા કરે કોઈને આરોગાવીને કૃપા કરી તો પ્રભુ આરોગીને કૃપા કરે જેનો જેવો ભાવ ઠાકોરજી બધાના મનોરથોને પૂરા કરવાવાળા છે એવા પ્રભુ છે તો અહીંયા કહ્યું કે તાકે આધીન વૈ રહત હે પ્રાણપતિ ઠાકોરજી પ્રાણોના પતિ પ્રભુ એ એને આધીન થઈ જાય છે અને નયન અરુબેન મેં રસજુ છાવે પ્રભુ જેના હૃદયમાં બિરાજી જાય ને એની બે વસ્તુ બદલાઈ જાય એની આંખો બદલાઈ જાય અને એની વાણી બદલાઈ જાય કારણ જે તમારા હૃદયમાં છે એને બહાર દેખાડવાનું બે પ્રતિબિંબ છે જે હૃદયમાં છે એક તમારી આંખો અને બીજી તમારી વાણી નેન અરુ બેન મે રસજુ છાવે કારણ કે રસોવય સહ જો હૃદયમાં આવ્યો તો આંખોમાં ને વાણીમાં રસ આવી જાય ઘણા લોકો બોલે ને તો એમ લાગે જાણે ઠાકોરજી કોઈ સંકેત ન કરતા હોય પ્રભુ કઈ કેવડાવતા ન હોય એની વાણીમાં આવી આવી જાય જાય એ વર્ણન કરે તો એમ લાગે આંખોની સામે લીલા ચાલી એવો ભાવ નયન અરુ બેન મે રસજુ છાવે આ બંને વસ્તુ બદલાઈ જાય ગિરધર જબ અપનો કરી જા ત્યાં પદમાં પણ કહ્યું પ્રભુ જેને પોતાના ગણે ને તો નૈન અરુ નયન બેન આ બધું બદલાઈ જાય ભગવદીઓની વાણી ભગવદીઓની આંખો આપણે ત્યાં એટલે જ અનેક પ્રકારની દ્રષ્ટિ કઈ છે ચર્મ દ્રષ્ટિ જ્ઞાન દ્રષ્ટિ વિવેક દ્રષ્ટિ વૈરાગ્ય દ્રષ્ટિ એમ ભાવ દ્રષ્ટિ છે જેના હૃદયમાં પ્રભુ પધાર્યા હોય જેના પર ઠાકોરજીની કૃપા થઈ હોય જેના હૃદયમાં શુદ્ધ ભાવ પ્રગટ્યો હોય એની આંખોમાં કરુણા આવી જાય સજળતા આવી જાય ભક્તોના નેત્રો શુષ્ક નથી હોતા સજલ હોય છે સદાય પ્રેમ નિતરતો હોય આંખોમાંથી એમ લાગે અને બીજું એની વાણીમાં રસ આવી જાય બે વસ્તુ વાણીમાં આવી ગયા એક સત્યતા આવી જાય એટલે કે એ જે બોલે ને એ થવા લાગે ઠાકોરજીની જ્યારે કૃપા થાય તમારા ઉપર કૃપા હોય તમારા હૃદયમાં પ્રભુ વસ્યા હોય તો તમારી વાણી ઠાકોરજી મિથ્યા થવા દેતા નથી એટલે જ ઘણીવાર મહાપુરુષો પાસે જઈને આશીર્વાદ લે લોકો બોલે ત્યારે મહાપુરુષોના ચમત્કાર નથી હોતા મહાપુરુષો તો શુભકામના આપે પણ એમની વાણીને ઠાકોરજી સાચવી લેતા હોય છે કે આના આમના મુખમાંથી નીકળ્યું છે તો આની વાણીને હું મિથ્યા નહીં જવા દઉં એમણે કહ્યું પ્રભુ તારું સારું કરશે પ્રભુ તને સાજો કરશે પ્રભુ તારું ભલું કરશે અને પ્રભુ ભગવદીઓની વાણીને મિથ્યા જવા દેતા નથી એટલે બે સારા શબ્દો પણ કોઈ આચાર્ય કોઈ ભગવતી કોઈ મહાપુરુષના મુખથી સાંભળજો ખાલી એની સન્મુખ જઈને ઉભારીને કે પ્રભુ તારું સારું કર્યો તને આશીર્વાદ છે પ્રભુ તને સફળતા આપે આટલું કેવલ બોલી દે ને કરવા માટે પ્રભુ એ વચનોને અને એના સંજોગોને ફેરવી તો સત્યતા આવી જાય અને બીજું વાણીમાં સરસતા આવી જાય રસમયતા આવી જાય દીનતા આવી જાય ભગવત ભાવતા આવી જાય એટલે પુષ્ટિ માર્ગમાં અમુક શબ્દોના પ્રયોગ થાય ગમે તેવા શબ્દો નથી બોલતા જો ભગવદીપણું જાગશે એ તો પછીની વાત કમથી કમ ભગવદીતા નાટક તો કરો નાટક કોઈ ને કોઈ દિવસ કામ લાગશે કોઈ વસ્તુને બહુ વાર પ્રવૃત્તિ કરો ને તો એ ધીમે ધીમે પ્રવૃત્તિ વૃત્તિનું રૂપ લઈ લેતી હોય છે તમે ઘણી વાર સાચા વૈષ્ણવ દેખાવાનો નાટક પણ બહુ લાંબી વાર કરશો ને તો એક દિવસ એમ આવશે હું નાટક કરું છું તોય લોકો આટલું માન આપે છે જો હું સાચો વૈષ્ણવ થઈ જાઉં તો ઠાકોરજી મને ક્યાં નહીં પહોંચાડે આપણે ત્યાં વાર્તા સાહિત્ય વૈષ્ણવ નો ભવૈયા નો પ્રસંગ આવે છે રાજા એવો ભગવતી વૈષ્ણવ હતો વૈષ્ણવ સિવાય કોઈની સામે નહીં ભવૈયા એવા સુંદર ખેલ કરી રહ્યા છે છે દયા પ્રસંગ આવે આપણે કે રાજા પ્રસન્ન થાય તો મને ઈનામ મળે અનેક પ્રકારના વેશો એને ધારણ કર્યા અને એવા સુંદર ખેલ કર્યા પણ રાજા તો આમ નીચું ને નીચું જોઈને બેઠો રહે વૈષ્ણવે ગમે ત્યાં નજર પણ નહીં આવે ગમે ત્યાં દ્રષ્ટિ દી ન થાય લોકો ભાઈ એકવાર જોવામાં શું છે એકવાર ખાવામાં શું છે એકવાર સોવારની શરૂઆત એકવારથી જ થતી હોય છે મન બગડે એવું જોવું જ નહીં મન બગડે એવું સાંભળવું જ નહીં પેલા તારા માટે આ કહેતા હતા એ કહેતા હતા મને થોડી કહે તને કે આ જે સમાચાર લઈને આવે ને એ વધારે ખતરનાક હોય કહેનારો એટલો ખતરનાક નથી પણ તમારા માટે પેલા બેન આવું બોલતા હતા બસ તારે કહેવાની મને શું જરૂર છે આ જે વાહક હોય ને એ સૌથી ખતરનાક હોય છે ત્યારે એને એમ કે તું મને ન કહીશ એ મને કહેશે ને ત્યારે હું સાંભળી લઈશ આ વધારે પ્રપંચા વચ્ચેના લોકોથી થતા હોય છે મૂળ વાત જે વાત આપણે કરી રહ્યા છે આપણા મનમાં કીધો ગમે ત્યાં નજર બી નહીં આપતી વૈષ્ણવ છે આપણી આંખ ગમે ત્યાં ન જાય વૈષ્ણવ છે આપણી વાણી ગમે તે ન બોલે આપણા વૈષ્ણવ છે આપણા કાન ગમે તે ના સાંભળે એ કોઈ ડસ્ટબિન થોડી છે કે જે આવે કચરો નાખતા જાય એટલા રાજા જુએ ને રાજાના સંચાલકો કાર્યવાહક હતા એને પૂછ્યું કે આ રાજા મારી સામે જુએ ક્યારે ત્યારે કહ્યું કે અમારા મહારાજ તો એવા ભગવદીય છે વૈષ્ણવ સિવાય કોઈની સામે જોતા નથી તો એની યુક્તિ થઈ જો વૈષ્ણવ વેશ પહેરીને જાઉં અને વૈષ્ણવનું નાટક કરું તો ચોક્કસ રાજા મારી સામે જુએ અને મારા ખેલને જોશે ખુશ થઈ જશે ઇનામ મળશે અને હવે એણે રાજાના વેશ ઉતાર્યા પહેરી ધોતી અને બંડી માથે કર્યું તિલક ગળામાં પહેરી કંઠી હાથમાં લીધી ગૌમુખી અને જ્યાં મંચ પર આવ્યો અને જતો હતો મંચ પર ત્યાં જો તો ત્રણ સ્ત્રીઓ એની પાછળ આવી રહી પૂછ્યું પૂછું આશ્ચર્યથી તમે કોણ છો તો કે અમે ત્રણ હત્યાઓ છીએ જે તારા માથે હતી તમારી અંદર અમે રહેતા હતા પણ તે વૈષ્ણવનો વેશ પહેર્યો ને હવે તારી ભીતર અમે રહી શકીએ એમ નથી એટલે તારી પાછળ પાછળ આવીએ છે કે તું આ કપડા ઉતારે ને અમે પાછા ચડી જઈએ અને ત્યારે એને થયું કે ખાલી વૈષ્ણવ વેશ પહેર્યો તોય મારા પાપ મને છોડીને આગા ઊભા છે જો હું સાચો વૈષ્ણવ થઈ જાઉં તો કેમ ઠાકુરજી મારો સ્વીકાર નહીં કરે અને એ દિવસથી એ સાચો વૈષ્ણવ થાય તો રસજુ એની વાણી અને એના નેત્રો રસમય ભગવદમય ભગવદીમય જેને સાંભળતા જ ભાવ જાગી જાય જેને આંખોમાં જોતા જ એમ લાગે કે એના નેત્રોથી એ ભાવને વાવી રહ્યો છે અને એ ભાવનો રંગ એને લાગી જાય તું જ સંગે કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો અને તારા સંગનો રંગ ન લાગે

અને એ પણ લૌકિક પ્રેમ નો નહીં ભગવત પ્રેમ નો વહેતું સ્વરૂપ કોઈ હોય તો એ યમુનાજી અને જામી ગયેલું સ્વરૂપ હોય તો એ ગિરિરાજજી દ્રવિભૂત સ્વરૂપ હોય તો એ યમુનાજી અને ઘનીભૂત સ્વરૂપ હોય તો ગિરિરાજજી આ મૂર્તિ મંત પ્રેમના આકાર રૂપ છે સાકાર પ્રેમ જો ક્યાંક સાકાર થતો હોય તો એ યમુનાજી રૂપે દેખાય અને ગિરિરાજજી રૂપે દેખાય અને

અને કે રીતે જુદા કે સૂર્ય ને એનો પ્રકાશ એ બે જુદા નથી એનો જ પ્રભાવ છે એમ જ પ્રેમ નું મૂર્તિ મંત્રરૂપ ભગવાન છે અને એનો પ્રકાશ પથરાયો એ જ પ્રેમ છે અને એટલે કહ્યું કે આ વેદ પુરાણ થી અગમ છે અને પ્રેમ કો ભેદ કો ન પાવે અને પ્રેમ ને કોઈ સમજી શકતું નથી કારણ કે જેમાં પ્રેમ ભળી જાય છે એ પ્રક્રિયાનું રૂપ બદલાઈ જાય આપણે તો પેલું કેમ કે યાત્રામાં પ્રેમ અને ભક્તિ વળી જાય તો એ પ્રવાસ થઈ જાય ભોજનમાં પ્રેમ અને ભક્તિ વળી જાય તો એ પ્રસાદ થઈ જાય દ્રષ્ટિમાં પ્રેમ અને ભક્તિ વળી જાય તો એ દર્શન થઈ જાય બોલવામાં શબ્દોમાં પ્રેમ ભક્તિ વળી જાય તો એ ભજન થઈ જાય એમ જે જે ક્રિયામાં પ્રેમ ભગવત પ્રેમ ભળે છે એનું રૂપ બદલાઈ જાય તો એ કહેતા કે એક રાજા એક પર અગાસી પર ઊભો હતો એને ઘોડે સવારને જતા જોયું અને પૂર ઝડપે ઘોડો ચલાવતો હતો એણે જોયું એટલે ઘોડે સવારે જે પાગ પહેરી હતી અને એનો રંગ એટલો સુંદર અને રાજાને બહુ ગમી ગઈ એ પાગનો રંગ બહુ ગમ્યો એ સિવાયોને દોડાવ્યું કે હમણાં પેલાને બોલાવીને લઈ આવો ઘોડે સવારને પકડીને લાવ્યા મરાજ મારા જે કોઈ અપરાધ થયો ના તારી પાગ મને બહુ ગમ્ય અને એમાં પણ જે રંગ છે એટલો સુંદર એ પાગમાં રંગ લાગે છે તે ક્યાં રંગાવ્યા પાગ ત્યારે કેવું કે આપણા જ ગામમાં પેલી એક રંગવાવાળી સ્ત્રી છે એ કપડા રંગે છે અને એની પાસે રંગાવી અને સ્ત્રીને બોલાવી રાજા અને કહ્યું આ પાગમાં જેવો રંગ છે ને એવી જ પાગ મારે જોઈએ છે તો એવી જ રંગીને લાવ બીજા દિવસે સ્ત્રી રંગીને લાવી રાજા જોઈ કહ્યું કે રંગી તો એ રંગની પણ પેલા પાગમાં જે ઉઠાવ રંગનો છે ને એવો નથી તું મને આવી ને આવી પાગ જોઈએ આવો જ રંગ જોઈએ ફરી રંગીને લાવી છતાં બીજા દિવસે રાજાએ કહ્યું કે એવો ઉઠાવ નથી આવતો એમાં જે રંગ છે ત્રીજા દિવસે રંગીને લાવી કે પણ ભલે તું એ જ રંગે રંગે પણ પેલા જેવો ઉઠાવ નથી આવતો ત્યારે પેલી સ્ત્રીએ એવો ઉઠાવ તો ક્યારે આવશે નહીં કે પેલા પુરુષને હું પ્રેમ કરું છું એટલા માટે કારણ કે એમાં રંગનો રંગ તો છે પણ મારા પ્રેમનો એ રંગ ભળેલો છે અને મહારાજ તમારી પાગમાં હું રંગનો રંગ ચડાવી શકું પણ પ્રેમની ચમક એમાં ન નાખી શકું એ તો એક જ પાગમાં આવી શકે પ્રેમ કો રૂપ અલગ હે તો કોઈ પાર ન પાવે એટલે જ કહ્યું કે પ્રેમ ભેદ કોઉ ન પાવે પ્રેમ કો ભેદ કોઉ ન પાવે આ પ્રેમ નો મર્મ કોઈ ન જાણી શકે કેમ આને જ પ્રેમ કેમ આના માટે જ પ્રેમ કારણ મળી જાય ને તો પ્રેમ પ્રેમ જ ન રહે જેમાં કારણ ન જડે પ્રેમ તો એને જ કહેવાય કે કેમ આ ગમે છે એનું કારણ જે દિવસે ન મળે ત્યારે માનવો કે હવે સાચો પ્રેમ થવા લાગ્યો છે જે દિવસે કારણ આ સુંદર દેખાય છે આ દેખાવડો છે આ ધનવાન છે આનું ઘર છે જો કારણ મળે તો એ પ્રેમ નથી પણ જે દિવસે કારણ ન મળે એ દિવસે સાચો પ્રેમ પ્રગટ્યો માનવું તો પ્રેમ કો ભેદ કોઉ ન પામે પ્રેમ એટલે કૃષ્ણ પ્રેમ એટલે આનંદ પ્રેમ એટલે એવી સર્વોચ્ચ આત્માની લાગણી કે જે દેહ અને ઇન્દ્રિયો જાણતી પણ નથી પ્રેમ છે ને જો મોહ અને કામના એ દેહની છે પ્રેમ એ આત્માનું ફિલિંગ છે કારણ આત્મા એ પ્રેમનો જ અંશ છે અને એટલે જ એ પ્રેમથી પૂર્ણ થાય છે જે પ્રેમની લાગણી છે ને એ આત્માની લાગણી છે અને આત્મા કોણ છે કે કૃષ્ણ પરમાત્મા એ છે આપણે આત્મા એનો અંશ છે અને એટલે જ પ્રત્યેક વ્યક્તિ પ્રેમને શોધે છે કોઈને કહો તને સુખી થવા માટે શું જોઈએ તો બસ 1 મિલિયન પાઉન્ડ મળી જાય પછી મારે બીજી દુનિયામાં કાઈ ન જોઈએ અચ્છા તારે એક મિલિયન પાઉન્ડ આપે પણ તારી શરીરમાં બીમારી નાખી દઈએ તો ચાલે કે ના એ તો ક્યાંથી ચાલે સ્વાસ્થ્ય તો જોઈએ ને બસ હેલ્થ મળે ને એટલા રૂપિયા અચ્છા તો ચાલે સન્માન તને ન મળે ને તું જ્યાં જાય તારું અપમાન જ લોકો કરે અને તને એક મિલિયન પાઉન્ડ અને સ્વાસ્થ્ય આપી તો ચાલે કે ના એવું તો ક્યાંથી જ્યાં જઈએ ત્યાં આપણને ગાળો ખાવાની સન્માન તો જોઈએ ને અચ્છા એટલે તને એક મિલિયન પાઉન્ડ જોઈએ છે શરીર પણ જોઈએ છે સન્માન પણ જોઈએ છે ચાલ બધુંય મળ્યું પણ તને દુનિયામાં કોઈ પ્રેમ કરનારું જ ન હોય તો ચાલે યા તને કોઈના માટે પ્રેમ ના હોય તો ચાલે કે તો બિલકુલ જીવી જ ના શકાય કારણ કે આ બધું એ જીવનના સુવિધાઓ માટે હોઈ શકે છે જીવનનો આધાર તો પ્રેમ જ છે તો એ પ્રેમની લાગણી એ શરીરની નથી એ આત્માના સ્વભાવમાંથી પ્રગટે છે એ આત્માની માંગ છે પૂર્ણાનંદો પૂર્ણાનંદ રૂપ પરમાત્મા પૂર્ણ પ્રેમરૂપ પરમાત્મા છે અને આપણી ભીતર અંશ છે અને એટલા માટે આ અંશ એ પૂર્ણ આનંદ પૂર્ણ પ્રેમને પામી અને પૂર્ણ થવાનો પ્રયાસ તો પ્રેમ કો ભેદ ન પામે પ્રેમને સમજવો બહુ કઠિન છે દરેક વસ્તુના ગણિતની જેમ હિસાબ કિતાબ નથી હોતા એ તો અનુભવ પિયા નહીં જા આગળ આવશે કે તો જેનું મન પ્રભુએ હર્યું હોય જેનું મન ઠાકોરજી માં લાગ્યું હોય એ જ આ પ્રેમના મર્મને જાણી શકે આને વ્યાખ્યાથી યા સમજાવવાથી સમજાવી ન શકાય ભક્તિ ને એટલે જ તો નારદજી કહે છે કેવું છે આ પ્રેમ તો કે મૂકા સ્વાદ નવત ખાઈ ખાઈ ઓર મુસ્કાઈ ગુંગો માણસ મિશ્રી એને ખવડાવો અને પછી પૂછો કેવી લાગી પેલો શું કરે બોલી શકતો નથી અભિવ્યક્તિ કરી શકતો નથી અને પ્રેમ પણ આવો છે નારદજી કહે મૂક આ ગુંગાના સ્વાદ જેવું કોઈ ગુંગા માણસે મિશ્રી ખાધી અને પછી વર્ણન પૂછો તો એ હસવા સિવાય બીજું કાંઈ કહી ન શકે એમ જ જેના હૃદયમાં પ્રેમ પ્રગટ્યો હોય જેને આસ્વાદ કર્યો હોય અને કોઈ પૂછે કે તને કેવું લાગે છે પ્રેમ કરીને તો કહ્યું એ તો અનુભવ કરો ત્યારે સમજમાં આવે એનું વર્ણન ન થઈ શકે વર્ણન સાધારણ વસ્તુઓના હોય સર્વોત્તમ વસ્તુઓને વર્ણન ન થઈ શકે પરમાત્માનું કેટલું વર્ણન કરી શકો તમે એ તો પર છે તો એનો ભેદ ન પા કહત ગોવિંદ શ્રી યમને કી જા પર કૃપા સોઈ શ્રી વલ્લભ કુલ શરણ તો ગોવિંદ દાસ કહે ગોવિંદ સ્વામી કહે જા કહત ગોવિંદ શ્રી યમને કી જા કૃપા જેના પર યમુનાજીની કૃપા થાય સોહી શ્રી વલ્લભ કુલ શરણાય એ જ વલ્લભ અને વલ્લભ શરણમાં આવી બ્રહ્મ સંબંધ પામી અને ભગવત સેવામાં જોડાઈ શકે છે આ પણ પોતાની ઈચ્છાથી નથી થતું મેં પહેલા પણ ચર્ચા કરી હતી તમે બ્રહ્મ સંબંધ લીધું એ તમારી ઈચ્છાથી નથી આવ્યા યમુનાજીએ જ કોઈને નિમિત્ત કરી માધ્યમ બનાવી યમુનાજીની કૃપા તમારા પર થઈ અને ત્યારે તમે વલ્લભ ની શરણે આવ્યા અને વલ્લભ કુલે તમને ઠાકોરજીની શરણમાં મોકલ્યા